જય દ્વારકાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. અને આજ ગેસ ઓલી પણ પ્લોટિંગ ક્યારનું બંધ હતું એ આજે કામ ચાલુ થાય છે, તો આપણે હાલો જોવી અહીંયા શું થાય છે. બસ આ બધું અત્યારે કામ ચાલુ છે અને અહીંયા છે આપણે
આરડી બ્લોગર્સ,
આડી વ્લોગ, શું કહેવાય આડી
આરડી બ્લોગ્સ આપણી ચેનલ છે, યુટ્યુબમાં સર્ચ કરી લેજો મિત્રો, સર્ચમાં આપણી ચેનલ આવી જ જશે સીધું.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ એને આને.
આપણે પણ સારા સારા બ્લોગ બનાવી, આપણે પણ સારા સારા બ્લોગ બનાવી છે મિતભાઈની ઘોડે, તો આપણી ચેનલને પણ એકવાર જરૂરથી જોઈ લેજો.
હવે એને આપણે આ ભાઈ એડિટિંગ કરે છે એનો વિડીયો, અને આ જો ગાઈસ પટ્ટી બટ્ટી બધું અહીંયા રાખ્યું છે અને આ બધું કરી નાખ્યું. અહીંયા બધું અહીંયા બધા એડિટિંગ કરે છે એનો વિડીયો એણે ઉતાર્યો.
વિડીયો.
સબસ્ક્રાઈબ કરી નાખ્યો તો ખુલી ગયું, કેપકટ ખુલી ગયું અત્યારે. આ જો આપણે કઈ ગાડી પડી છે ને, એટલે હું જાઉં છું અત્યારે દૂધ લેવા. અને ગાઈસ હવે અહીંયા જ બધી પ્લોટિંગ પ્લોટિંગ થાય છે, અહીંયા આપણી ગાડી પડી. ને હવે ગાઈસ તમને બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળી બીજા બ્લોગમાં.